ભાજપ શાસિત સરપંચ જીવન વોરાને સસ્પેન્ડ કરવા ફટકારી નોટિસ. liliyaમાં પ્રાણ પ્રશ્નોને લઈને ગ્રામસભામાં હોબાળા બાદ ભાજપ હરકતમાં આવ્યું છે. ભાજપા શાસિત સરપંચ જીવન વોરાને સસ્પેન્ડ કરવા નોટિસ ફટકારી છે. amreli જિલ્લા ભાજપના પ્રમુખ અતુલ કાનાણીએ liliya સરપંચને નોટિસ ફટકારી છે. ભૂગર્ભ ગટર, જલ સે નલ યોજના જેવા અનેક પ્રશ્નોને લઈને બે વાર ગ્રામસભામાં હોબાળો મચ્યો હતો. સ્થાનિક સંગઠન અને ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે સંકલનમાં રહેતા ન હોવાનો નોટિસમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. amreli જિલ્લા ભાજપ કાર્યાલયે રૂબરૂ ઉપસ્થિત રહીને ખુલાસો કરવાની નોટિસમાં ચીમકી આપવામાં આવી છે. પાર્ટીના સક્રિય અને પ્રાથમિક સભ્ય પદે નિલંબિત કરવાની ચીમકી પણ આપવામાં આવી છે. liliya ગ્રામસભામાં હોબાળા બાદ જિલ્લા ભાજપે સરપંચ સામે નારાજગી વ્યક્ત કરી છે.
પ્રશ્નો તો સળગતા છે, આપણે સૌ જાણીએ છીએ પ્રમાણે, બરાબર? અહીંયા ગુરુવારે જ ભરાય છે, વેપારનું સેન્ટર બને છે, બરાબર? વેપારીઓ બધા પ્રશ્ન કરે છે, અરજી કરે છે.
એક વાત કહી દઉં, આરટીઆઈ કરીને 3 મહિનાથી હજી માહિતી નથી પંચાયતે આપી.
બરાબર? હવે એ કાયદેસર કરીને આપ્યું છે, આપણે એને કાયદેસર મંજૂરી આપી છે ગ્રામ પંચાયતે કે બિનકાયદેસર રીતે વેપાર કરે છે?
પડી છે તમે કાયદેસર, એ જવાબ જ નથી આવ્યો, જવાબ જ નથી.
તો બિનકાયદેસર જો વેપાર કરતા હોય તો એની જવાબદારી કોની? ત્યાં કાંઈ તોફાન દંગો થયો કે કાંઈ બીજું કાંઈ થયું કે કાંઈ મારઝૂડ થઈ તો એ જવાબદારી ત્યાં કોની? સ્થળની. જે સ્થળે વેપાર ઊભો થાય છે ત્યાં લગભગ બહુ માણસો ભેગા થાય, બરાબર? ત્યાં કોઈ બંદોબસ્ત કે એની વ્યવસ્થા પણ નથી હોતી અને પંચાયતની જવાબદારી છે કે ઉપલા કોઈ અધિકારીની જવાબદારી છે, આ નક્કી થવું જોઈએ આમાં. અને એ પ્રમાણે એની કાર્યવાહી શું કરવામાં આવશે એનો જવાબ.